નમસ્તે મિત્રો, જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો ગ્રામ પંચાયતની અંદર આપણે એ ખબર હોતી નથી કે કેટલા કેટલા વિકાસના કામો આવ્યા છે, કેટલા દરખાસ્ત કરેલી છે, કેટલા ઠરાવો કરેલા છે. તો આપણે આપણા ગામની અંદર કેટલા કામો થયા છે તમારે જાણવું હોય કે બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી કેટલા કામો થયા છે, તમારે ઓનલાઈન જોવું હોય તો તમે કઈ રીતે જોઈ શકો? તો ઘર બેઠા તમે તમારા મોબાઈલના માધ્યમથી એક વેબસાઇટ આપું છું. આ વેબસાઇટ તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે ત્યાં તમે ઘર બેઠા તમારા ગામની અંદર કેટલા બધા વિકાસના કામો થયા છે, કઈ શેરીમાં કરવામાં આવ્યા છે, તો તમે ઘર બેઠા જોઈ શકશો. અને આ વિગત અને આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને જે લોકોને આની ખાસ જરૂર છે તેના સુધી વિડીયો પહોંચે અને આ વિડીયો વધુ વધુ શેર કરો. તો મિત્રો, હવે આ તમારે વેબસાઇટ જે મેં ગૂગલમાં સર્ચ કરી છે એ સર્ચ કરવાની છે. હવે આપણે સર્ચ ઉપર જઈશું. તો જ્યારે તમે સર્ચ ઉપર જાઓ એટલે તમને આવી વિગત આવશે. તો એ વિગતની અંદર તમારે ઝૂમ કરવાનું છે અને તમારો જિલ્લો છે એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી દરખાસ્ત થયેલા કામોની સંખ્યા કેટલી છે બધું આવશે. તો આપણે ચાલો, મારો જિલ્લો છે ભાવનગર, તો હું ભાવનગરની અંદર ક્લિક કરી અને વિગત લખી ત્યાં ક્લિક કરવાનું છે. પછી તમારા જેટલા પણ તાલુકા છે જિલ્લાને એ આવશે. તો મારો તાલુકો છે મહુવા, તો હું ત્રીજા નંબરનું મહુવામાં ક્લિક કરી એટલે વિગતવાર લખ્યું ત્યાં ક્લિક કરવાનું. તો હવે મહુવા તાલુકાના કેટલા ગામો છે એ ગામોની યાદી આવશે. તો હવે હું ઝૂમ કરી લઈશ અને સર્ચ કરીશ. હવે હું ઝૂમ કરીને મારું ગામ છે ને હું સિલેક્ટ કરી લઈશ. તો તમે વિગત આવી ગઈ. તો આ બધા ગામના નામ છે તાલુકાના. તો મારું ગામ છે નિશાકોડા, તો હું ના નિશાકોડા સિલેક્ટ કરી કેટલામા નંબરનું છે શોધતું એટલે વિગતવારમાં જવાનું. હવે આ બધા વર્ષનું માહિતી જોતી હોય તો આને ક્લિક કરવાનું. પછી આપણે આ બધા કયા કયા બે હજાર ત્રેવીસ ચોવીસમાં કામ થયા છે તેની વિગત આવશે. તો આપણે વિગત અંશે જોઈશું. રકમ તો હવે આપણે કામની વિગત આવી જાય, વર્ક ઓર્ડર આઈડી, તાલુકો, પછી કયા કામે ચાલુ કર્યું, તારીખ, વિગતવાર કઈ એજન્સી હતી, કોને કામ સોંપવામાં આવ્યું હતું, તેમાં બધી વિગત લખેલી છે. બિલની તારીખ, બિલની રકમ, પછી જો કામ શરૂ થાય એ પહેલાંનો ફોટો, પણ આ કોઈ ફોટો નથી મૂકતા, અમુક અમુક જગ્યાએ મૂકેલો હોય. પછી કામ શરૂ થાય પછીનો ફોટો, પછી કામ પૂર્ણ થાય પછીનો ફોટો, પણ અમુક અમુક જગ્યાએ ફોટા મૂકતા નથી. આ કઈ યોજના છે? પંદરમો વિવેકાધીન યોજના. તો આવી રીતે બધી વિગત તમે જોઈ શકો છો. તો હવે આપણે બેક જઈશું અને આપણે બે હજાર ત્રેવીસ ચોવીસ છે, તો આમાં તમારે જે માહિતી જોતી હોય એ તમારે વર્ષ સિલેક્ટ કરવાના. તો હવે આપણે બે હજાર ચોવીસ પચીસમાં જોવી, તો ચોવીસ પચીસમાં કેટલા કામ આવેલું છે? તો એક કામ આવેલું છે, એટલે એક જો દસકા થયેલા કામો એટલે કેટલી રકમ છે? પાંચ લાખ. તો વિગતવારમાં જવાનું. તો તમે આવી રીતે તમે તમારા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આવીને કઈ જગ્યાએ વાપરવામાં આવી છે એ બધું જોઈ શકશો હા ઇઝીલી એમ. તો આવી રીતે તમે બધા વર્ષને આને બધા વર્ષ કરશો એટલે બધા વર્ષના જેટલા કામો થયા છે એ બધા કામો આમાં આવી જશે એમ, જેટલા પણ કામો થયા છે. તો તમે મિત્રો આવી રીતે મોબાઈલ આ વેબસાઇટના માધ્યમથી તમે કેટલા કામો આવ્યા છે એ તમે જોઈ શકશો. તો આ વીડિયો વધુને વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં.